તો મિત્રો, ફાઇનલ આપણે હઘાર આવી ગયા છે. જો, ખેતરોમાં આવ્યા છે મિત્રો, મારે ભારતીબેનના ઘેર. જો મિત્રો, રોણનું ઝાડ વાવ્યું છે ભારતીને અને આ છે એરંડા એમને. જો, બહુ મસ્ત એરડા છે. લેબુડીઓ આવેલી છે મિત્રો, જેઠે જેઠે. જુઓ, બહુ મસ્ત ખેતી આપણા જેવી હરિયાળી. જુઓ મિત્રો, એરંડાનું વાવેતર છે. બહુ સરસ એરડા છે. આપણે બાજુ પહેલાં ખૂબ મિત્રો વાવતા, ઘણા વેણ્યા છે, પણ હવે કોઈ આપણે વાવતું નથી એરડા. આ બાજુ હજી પાટણવાળામાં વાવડે છે એરંડા બધા. જો, બહુ સરસ એરડા છે. એરંડા મિત્રો, રાયડિયું, સાદી ખેતી બધી. જો, હવે આવી છે એમને ઘાસચારો ઢોરો માટે. ઘાસચારો મિત્રો માપે છે, થોડું પાણી ઓછું માફક આવે એવું લાગે છે. લેબુડીના છોડવા આવ્યા છે, બહુ સરસ છે. આ છે મિત્રો, જો ઈંટોનો ભઠ્ઠો છે સામે. ઈંટો પાડી છે ખૂબ મોટા પ્રમાણમાં. 2-3 વર્ષથી લાગત પાડે છે આ ભાઈને હોય ઈંટો. મિત્રો, આ જો આપણે રેગણા આવ્યા હોય. જો, બહુ સરસ વળગ્યા છે રેગણા. જો મિત્રો, આપણું બિયારણ આપેલું છે ભારતું નહીં. જો, રીંગણા બહુ મસ્ત આવ્યા છે. જો, સી તો નાના મિત્રો, પણ બેઠક તો સારી છે. એમને લેટવા આવ્યા હતા મિત્રો, ને આપણે તો કેડે કેડે હોમાં થયા છે. જુઓ, વાહ ભાઈ વાહ, છોડ નાના છે પણ બહુ સરસ રેગણ આવ્યા છે મિત્રો. આપણે રોપા આલેલો તો અહીંયા. જુઓ, નાના નાના છે મિત્રો, પણ બિહારમાં સારો છે. જો, આપણે વાયા છેડી લગભગ એક મહિના પછી રોપ આપ્યો હતો, એટલે એમને નાના છે. જો, શાક એવા થઈ ગયા છે, બહુ મસ્ત. જો, હજી ઘઉં અવરો છે મિત્રો. જો, બાજુમાં હવે ઉજી રહ્યા છે. જો મિત્રો, બહુ સરસ રેગણ હો. હા વાહ ભાઈ વાહ. જો મિત્રો, આવ્યા છે બહુ સરસ.